ધાનેરાની હોટલમાં લગ્ન પ્રસંગમાં રસોઈયાનું રહસ્યમય મોત. ધાનેરાના ડીસા માર્ગ પર સામરવાડા પાસે આવેલી એક હોટલના લગ્ન પ્રસંગમાં રસોઈયા દ્વારા બનાવવામાં આવેલી રસોઈ બાબતે પ્રસંગમાં રહેલા ભાવેશ મહેશ્વરી દ્વારા રસોઈયા સુખદેવભાઈ પ્રજાપતિને ઠપકો આપવામાં આવ્યો હતો, જે બાદ હોટલમાં જ રસોઈયાનું મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે મૃતકના પરિવારજનોના આક્ષેપ મુજબ હોટલના પ્રસંગમાં લાડુને બદલે કાજુ કતરી બનાવતા રસોઈયાને લાફો મારી ધક્કો મારતા રસોઈયા સુખદેવભાઈ બેભાન થયા હતા, જે બાદ તેમનું મોત થયું છે. આમ આ બાબતે ધાનેરા પોલીસે મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવી અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે પરિવારજનો દ્વારા લગ્ન પ્રસંગમાં બોલાચાલી કરનારા લોકો દ્વારા મોત નિપજાવવામાં આવ્યું હોવાના ગંભીર આક્ષેપો સાથે મોડી રાત સુધી મૃતકની લાશ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો, પરંતુ આ બાબતે પોલીસની દરમિયાનગીરીથી તેમણે લાશ સ્વીકારી હતી.
દ્વારકેશ હોટલમાં રસોડો ચાલુ હતો. મહેશ્વરી કાંતિભાઈને એ મારા ભાઈને એમ કે ઝઘડો થયો. ઝઘડો થયો એટલે ભાઈ ધક્કા મૂકી હેઠા પડી ગયા, એટલે એમને લાગ્યો એટલે મરી ગયા. એટલે અમે લાશ અહીંયાથી નહીં જાય, જ્યારે ત્યાં જ્યાં સુધી આરોપીને હાજર નહીં કરે પોલીસ ત્યાં સુધી અમે લાશ અહીંયાથી નહીં ઉઠાવો, એ અમારી બધાની રજૂઆત છે.
અમારે એક સમાજના રસોડો હતો અહીંયા મહેશ્વરી સમાજનો દ્વારકેશ હોટલમાં, તો એમને કંઈક કારણસર બબાલથી કે ભાઈ એમના ઝઘડાને લીધે મરી ગયા છે. ને જો પોલીસને અમે એફઆઈઆર લખાઈ દીધી છે, પોલીસ કે અમે આરોપી લાવી દેશો, પણ જ્યાર સુધી પોલીસ આરોપી નહીં લાવે એટલા સુધી અમે લાશ હટાવવાની, ભલે પંદર દિવસ થાય કે મહિનો થાય, પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી, ઓછી જ કાર્યવાહી કરે. પોલીસ લાશ લાવતી લેવા આરોપીઓને લેવા જતી નથી.